નમસ્કાર મિત્રો, 25 દિવસનો ખેલ, 25 દિવસ બાદ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી તમને બદલાયેલી જોવા મળી શકે છે અને દેશમાં પણ. તેનું કારણ શું છે? શું રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના આજ મહિને બદલાઈ જશે અને આજ મહિને સી આર પાટીલ પણ પ્રદેશ પ્રમુખનું પદ છોડશે, નવા પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના મળી જશે? શું ઓબીસીમાંથી પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં? કોના નામની ચર્ચાઓ છે? આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. વાત એ છે કે 6 જેટલા રાજ્યોના પ્રમુખોના નામ નક્કી કરી દીધા છે ભારતીય જનતા પાર્ટી. ઉત્તરાખંડ હોય, હિમાચલ પ્રદેશ હોય, તેલંગાણા હોય, આ સહિત અને પ્રદેશ રાષ્ટ્રીય પ્રમુખ તેનું નામ પણ નક્કી થઈ ચૂક્યું છે. આ મહિને જાહેરાત થઈ જશે તેવા વાવડ મળી રહ્યા છે. વાત એ છે કે રાષ્ટ્રીય પ્રમુખની જાહેરાત થાય તો સીધી વાત છે કે તેના પડઘા દેશમાં પડે અને પ્રદેશ પ્રમુખની જાહેરાત થાય તો તેના પડઘા સમગ્ર રાજ્યમાં પડે. સંગઠનમાં ખાસ ફેરફાર આવે, જે કોઈ વ્યક્તિ આવશે એ પોતાની એક ટીમ બનાવશે, જે કોઈ વ્યક્તિ આવશે, જે કોઈ જૂના નેતા આવશે તે આગળના સમયમાં ભારતીય જનતા પાર્ટીના કયા કયા મોટા પદ આપવાના છે, તેમાં કોને પદ આપવું, તેમાં તેની દખલગીરી રહેશે. વાત એ છે કે આજ મહિને અન્ય રાજ્યોમાં પણ પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ શકે છે. સી આર પાટીલના નામની જાહેરાત ગુજરાતમાં થઈ, પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલ આવ્યા ત્યારે સવાલો હતા કે પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલ શું કાઠું કાઢી શકશે? મહારાષ્ટ્રીયન પાટીદાર, અને બીજી વાત એ છે કે એ સમયે કોંગ્રેસ પણ મજબૂત હતી, પરંતુ સી આર પાટીલ મજબૂત થતા ગયા, કોંગ્રેસ ડાઉન થતી ગઈ અને અત્યારે 156 બેઠકો તે છેલ્લે 2022માં લઈને આવી, 160થી વધુ ધારાસભ્ય તેમની પાસે છે ભારતીય જનતા પાર્ટી પાસે. પાટીલની કામગીરી ખરેખર વખાણનીય રહી. પાટીલે છેલ્લે વિસાવદરમાં કાચું કાપ્યું, પરંતુ એ પહેલા બનાસકાંઠા અને વિસાવદર તમે બાદ કરો તો પાટીલે સારું કામ કર્યું. પરંતુ આ પાટીલ જેવો અન્ય મજબૂત ચહેરો ભારતીય જનતા પાર્ટી શું મૂકી શકે છે? તેની પાસે તેવો ચહેરો છે. અને એક વાત એ પણ છે કે કયા ચહેરા ચર્ચાઈ રહ્યા છે. સી આર પાટીલની જગ્યાએ નવો ચહેરો આવશે, બેશક ગુજરાતના સંગઠનમાં પણ તેના પડઘા પડશે. ખાસ કરી ઓબીસી ચહેરાની અત્યારે સતત ચર્ચા થઈ રહી છે. એક વાત એટલા માટે પણ છે કારણ કે તમે જુઓ, તમે કદાચ આ બાબતને એવું માની શકો કે આ પ્રકારનું ન હોઈ શકે, આ તો એક માગ છે, પણ તમે એને થોડું ગંભીરતાથી વિચારો, થોડા બે ચાર લોકો સાથે વાત કરો તો કદાચ આ વાત સત્ય પડી શકે છે. મારે એ કહેવું છે તમને કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પણ મૂકવાના છે અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પણ મૂકવાના છે. પણ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ માટે પાટીદાર સમાજનું મોટું લોબિંગ ચાલી રહ્યું છે. પાટીદાર સમાજના મોટા મોટા નેતાઓ એકબીજા સાથે વાત કરી રહ્યા છે, રાહુલ ગાંધી સુધી વાત પહોંચાડવાની વાત, અને એક પાટીદાર સમાજના મજબૂત ચહેરાને કોંગ્રેસ તક આપે તે પ્રકારનો પ્રયત્ન પાટીદાર સમાજના કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે. છેલ્લે સિદ્ધાર્થભાઈ પટેલ હતા, ત્યારબાદ 2008-9 પછી કોઈ કોંગ્રેસ પ્રમુખ પાટીદાર ચહેરો નથી બન્યો, એટલે એ લોકોની એક માગ છે. બીજી તરફ જોશો તો ભારતીય જનતા પાર્ટીમાં ઓબીસી ચહેરો અત્યારે ચાલી રહ્યો છે, એટલે કે પાટીદાર સમાજના નેતાઓ, પાટીદાર સમાજ પણ વિચારતો હોય કે આ વખતે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી ચહેરો મૂકવા જઈ રહી છે. કદાચ અંદર ભારતીય જનતા પાર્ટીના અંદરના નેતાઓને ખબર પડી ગઈ હશે, તો સમાજમાં પણ એક મેસેજ ગયો હોય તો કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ તરીકે પાટીદાર સમાજના નેતાઓ મૂકો, એટલે કે એક સ્ટ્રેટેજી પણ હોઈ શકે અને એક વાત પણ હોઈ શકે. એટલે પાટીદાર સમાજના કેટલાય નેતાઓ કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ બનવા માટે લોબિંગ કરી રહ્યા છે. એટલે કે આ વાત છે કે પાટીદાર સમાજના નેતાઓ કોંગ્રેસ તરફ મહેનત કરી રહ્યા છે અને પ્રદેશ પ્રમુખની વાત, જો ભારતીય જનતા પાર્ટીમાં આવી કોઈ વાત સામે નથી આવી, એટલે કદાચ તેમને અંદાજ આવી ચૂક્યો હશે કે ભારતીય જનતા પાર્ટીમાંથી ઓબીસી પ્રમુખ આવી રહ્યા છે, તો આપણે કોંગ્રેસમાં આપણા જ કોઈ એક કોંગ્રેસી નેતાને પ્રદેશ પ્રમુખ અપાવવા માટે કામ કરીએ, એટલે એ માટે કામ ચાલી રહ્યું છે. સીધી વાત છે કે ઓબીસી ચહેરો આવે તો કયા કયા નામની ચર્ચા છે. આપણે આમ તો ભૂતકાળમાં ખૂબ ચર્ચા કરી અને છેલ્લા ઘણા મહિનાઓથી સતત ચર્ચા થઈ રહી છે, પણ આજ સુધી સી આર પાટીલ ન તો ગયા છે, નવા પ્રદેશ પ્રમુખ ન તો આવ્યા છે. ઓબીસી ચહેરામાં ઉદય કાંગડ છે, જગદીશભાઈ વિશ્વકર્મા છે, દેવુંસિંહ ચૌહાણ છે, આ સહિત ભારતીબેન શિયાળ છે, એમનો પણ વચ્ચે રાજેન્દ્રસિંહ રાણાના નામનો પણ સમાવેશ થયો હતો. એટલે કે અલગ અલગ નામોની સતત ચર્ચા થઈ રહી છે. મયંક નાયક ખૂબ મજબૂતાઈથી આગળ વધી રહ્યા છે. વિસ્તારથી વાત કરીએ તો દેવુંસિંહ ચૌહાણ ખેડાથી લોકસભા સાંસદ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ગયા, પોતે લોકસભામાં તેમણે જ તેમને મોકલ્યા હતા અને વડાપ્રધાન બન્યા નરેન્દ્ર મોદી, પહેલા મુખ્યમંત્રી ત્યારબાદ વડાપ્રધાન. ત્યારથી દેવુંસિંહ ચૌહાણ, એટલે 2014થી દેવુંસિંહ ચૌહાણ લોકસભા સાંસદ છે. 14, 19, 24 અને પોતે ઓબીસી ક્ષત્રિય ઠાકોર એક સમીકરણ સેટ થઈ શકે અને આ તમામ બાબતે દેવુસિંહ ચૌહાણનું નામ પણ ચાલી રહ્યું છે. દેવુસિંહ ચૌહાણના નજીકના લોકોને જ્યારે પૂછવામાં આવ્યું હતું ત્યારે તેમણે એવું કહ્યું હતું કે એમને આ પદ જોઈતું નથી, એમને જે જોઈતું છે તે તેમને મળી જશે ભવિષ્યમાં, પણ સતત ચર્ચા ચાલી રહી છે તો પછી દેવુસિંહ ચૌહાણને પણ મૂકે અને તેમની સાથે બીજા કોઈ બાબતે વાત થાય તો નક્કી નહીં. જગદીશ વિશ્વકર્મા આ એક મજબૂત ચહેરો છે, મંત્રી છે ગુજરાત સરકારમાં. નિકોલ 2008 પછી નિકોલ વિધાનસભાનું સર્જન થયું. આ નિકોલ વિધાનસભા જ્યારથી બની છે ત્યારથી jagdish vishvkarma, માફ કરશો, ત્યારના ધારાસભ્ય છે અને ઓબીસી ચહેરો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં માનવામાં આવે છે. એટલે કે જગદીશ વિશ્વકર્માના પણ ચાન્સીસ તો ખરી. એક ચહેરો છે મયંક નાયક, જે મેં તમને કહ્યું હતું, હમણાં રાજ્યસભા સાંસદ બન્યા અને વાત એ છે કે ખાસ કરી અમિત શાહના ખૂબ નજીકના છે. ઓબીસી આખું તમે સમીકરણ સેટ કરી શકો. અને થોડા સમય પહેલાં પાર્ટીમાં પણ ખૂબ એક્ટિવ હતા, અલગ અલગ મુદ્દે તે પોતે બાઇટ આપી દેતા હતા, બોલતા હતા. એટલે ઘણી વખત કોઈ ચહેરો ખૂબ સક્રિય થવા લાગે તો પણ સમજી જવું જોઈએ અને ખૂબ શાંત થઈ જાય તો પણ સમજી જવું જોઈએ. એટલે મયંક નાયક અચાનક વચ્ચે સક્રિય થયા હતા ત્યારે કહેવામાં આવતું હતું કે કદાચ આવનાર સમયમાં પ્રદેશ પ્રમુખનું પદ મળી શકે છે. ધીમે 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 તેઓ પણ તૈયાર થઈ રહ્યા છે. જોઈએ, એક નામ છે ભારતીબેન શિયાળ. આ ભારતીબેન શિયાળ 2012માં તળાજા વિધાનસભા, ભાવનગરમાં તળાજા આવે ત્યાંની વિધાનસભાથી ધારાસભ્ય બન્યા હતા. 2014માં તેમને લોકસભા મોકલવામાં આવ્યા, નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા અને 2014માં સાંસદ રહ્યા, લોકસભા સાંસદ. 2019માં પણ આ ભારતીબેન શિયાળ લોકસભા સાંસદ રહ્યા, પરંતુ તેમની જગ્યાએ 24માં નીમુબેન બાંભણિયાને મૂકવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પણ રહ્યા છે આ ભારતીબેન શિયાળ અને પોતે ડોક્ટર પણ છે, તો એમની પણ એક ચર્ચા ચાલી રહી છે કે તેઓ પણ પ્રદેશ પ્રમુખ બની શકે છે. કોળી સમાજ ભારતીય જનતા પાર્ટીને વરેલો સમાજ ગણવામાં આવે છે. ખાસ કરી સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવામાં તેનું મોટું યોગદાન છે. અને આમાં જોઈએ ને તો એક કોળી ચહેરાને પ્રદેશ પ્રમુખ બનાવવા હોય તો પછી અલગ અલગ નામો ઘણા છે, પણ મહિલા પ્રદેશ પ્રમુખ તરીકે ભારતીબેનનું નામ ચાલી રહ્યું છે. એટલે કે ભારતીબેન શિયાળની પણ ખૂબ ચર્ચા છે. ઉદયભાઈ કાનગડ ઓબીસી મોરચો એમણે સંભાળ્યો ભારતીય જનતા પાર્ટીમાં, સી આર પાટીલના ખૂબ નજીકના માનવામાં આવે છે. ઉદય કાંગડ ઓબીસી સમુદાયમાંથી આવે છે અને આજ ઉદય કાંગડ સંગઠનમાં એક મજબૂત પકડ ધરાવે છે, તો ઉદય કાંગડ પણ હોઈ શકે છે. રાજકોટ પૂર્વથી એ ધારાસભ્ય છે અને એક ભારતીય જનતા પાર્ટીમાં સારો એવો દબદબો ધરાવે છે. અલગ અલગ નામોની ઘણી ચર્ચા આપણે કરી શકીએ. ભૂતકાળમાં આપણે પૂર્ણેશ મોદીની પણ ચર્ચા કરી હતી, પણ એ નામ થોડું અત્યારે ઓછું ચાલી રહ્યું છે. અન્ય પણ ઘણા નામો છે, પણ અત્યારે જે નામ વધુ ચાલી રહ્યા છે તે નામની આપણે ચર્ચા કરી. અને જો આમાંથી કોઈ પણ ચહેરો આવશે તો પછી ઘણા ફેરફાર જોવા મળશે, ભારતીય જનતા પાર્ટીમાં પણ ફેરફાર જોવા મળશે. ખાસ કરી તમે જુઓ મયંક નાયક છે, આ તમામ ચહેરા છે અને અન્ય ચહેરાઓ પણ હોય, એને લઈને એક માગ અંદરથી એવી પણ ઉઠી રહી છે ભારતીય જનતા પાર્ટીમાં કે આ વખતે સૌરાષ્ટ્રથી પ્રદેશ પ્રમુખ આપજો. સુરત લોબી મજબૂત થઈ ચૂકી છે ભારતીય જનતા પાર્ટીમાં, પણ સૌરાષ્ટ્રમાંથી ખાસ કરી પ્રદેશ પ્રમુખ મૂકવાની માગ છે. અને તેમાં પણ તમે જોશો ને તો મૂળ ભાજપી સતત એની માગ થતી રહી છે, એની ચર્ચાઓ થતી રહી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં વંડી ટપી ટપીને એટલા કોંગ્રેસીઓ આવ્યા છે કે અત્યારના તેમનો પણ દબદબો વધતો જાય છે. પછી સંગઠનમાં હોય ધીમે ધીમે તો પછી જે મૂળ ભાજપીઓ છે એમની ટિકિટો કપાય છે, મૂળ ભાજપીઓના સંગઠનમાં હોદ્દા કપાય છે. આ જ કારણોસર એક અંદર પણ ઉકળતો ચરુ છે.
મૂળ ભાજપી અને વંડી ટપીને આવેલા ભાજપીઓ. એટલે આ વાતને લઈને પણ નવો પ્રદેશ પ્રમુખ જે કોઈ આવશે તે મૂળ ભાજપી હશે તેવું પણ કહેવામાં આવે છે. એટલે કે આ તમામ પરિસ્થિતિ છે, આ તમામ વાત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ મહિનો અને 25 દિવસ જે વધ્યા છે, આ 25 દિવસમાં ભારતીય જનતા પાર્ટી નવા જૂની કરી શકે છે. આ અત્યારના વાવડ છે. આવનાર સમયમાં શું અપડેટ સામે આવે છે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.